હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી, બધા મિત્રોને રામ રામ. તો સ્વાગત છે તમારું બધાને આપણા નવા નવા વ્લોગમાં અને હોડેર અને રામ રામ. તો જો અત્યારે તેમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને જાય છે આપણે ક્યાં? વાડીએ.
વાડીએ.
તો જો હું તૈયાર થઈ ગયો છું ને નૈના પણ તૈયાર થઈ ગઈ છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી, બધા મિત્રો રામ રામ. માતાજી હવનું સારું કરીને બધાને હાથે નાના રાખે એ શુભેચ્છા આપું છું. હું જે અત્યારમાં કામકાજ કરીને ઉકલી ગઈ છે ને લબાસા એમને પડ્યા છે, લબાસા ભરી ને વાડીએ જઈએ. વિડીયોમાં કન્ટિન્યુ બનાવે છે. અમે જઈએ છે વાડીએ.
હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે જઈએ વાડીએ, પછી ખબર પડે કે શું કામગીરીમાં છે. બાકી તો 2 દિવસ થોડુંક બીજું કામકાજ આવી ગયું હતું. આપણે શું કહેવાય, પ્લાસ્ટરનું ને એ કામ થોડુંક હતું, એટલે એ તો આપણે બહુ વ્લોગમાં નથી લીધું, કારણ કે બધી એક હારે કામગીરી થઈ જતી હતી અને માણસો પડતા ટૂંકા. હાલો આપણે જઈએ વાડીએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ અને શું કામ છે પછી વાડીએ જઈને જ આપણે ડિસિઝન થાય. વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હાલો ફેમિલી, આપણે છે ને આવતા રહ્યા છે આપણું જીરાવાળું ખેતર છે ને ત્યાં, ને થોડુંક વાતાવરણ ઓલું છે ને શું કહે, આમ સારામાં સારું વાતાવરણ છે અત્યારે તો. ને પાણીનું આમ મશીન પ્રમાણે જોઈએ તો ભેજ બતાવે છે, અને જીરા પ્રમાણે જોઈએ જીરાને તો પાણી માગે છે એવું દેખાય છે. તો તમને બતાવું કે આપણે જે મશીન છે ભેજ માપવાનું, એ તો ભાણજીભાઈ ચેક કરે છે. બરાબર, મશીન બતાવી ગયો તો પહેલાં દર્શક મિત્રો મશીન બતાવી દો ખાલી. તો જાવ હું ભેજ માપવાનું મશીન છે, એમાં ખાલી સેલ આવે ને આમાં કંઈક આ બે સળિયા આવે, બરાબર. આવી રીતના બે સળિયા એ આપણે 4 આંગળ જમીનમાં ઉતારી દેવાના એટલા, બરાબર. ને એનાથી આપણે ભેજ અત્યારે માપીએ છીએ ને એ આપણે મેળવેલું છે શેણાની કીટમાં. તો ક્યારે ભેજ આપવું ન આપવું એ કે, પણ જીરામાં તો એવું છે કે ભેજનું ઓલું કંઈ રહી નહીં. આમ ખૂતાડી આમાં શું કહે છે, પીળી લેટ થઈ છે, બરાબર. એટલે શું છે, હલચલ થઈ ગઈ નહીં, સાપલી થઈ જાય. એટલે પીળી થાય તો તમારે દેવું તો દઈ શકો, ન દેવું તો હાલે. ને જો લીલી થાય તો ભેજ છે એમ કહે છે, તો આમાં ભેજ બતાવે છે. ને લાલ થાય તો તાત્કાલિક આપવું પડે એવું છે આમાં બધું, બરાબર. તો જો જીરું તો આપણું સારું જ થઈ ગયું છે, મસ્ત મસ્ત જીરું છે જ. ને થોડું ઘણું સુકારા દેખાતો હતો પણ પાછો હટી ગયો આપણા ઓલામાં, તને આપણે કાંઈ કેમિકલ આપ્યું નથી.
ઓટોમેટિક એની હાથે આપણે તો ઘણી વખત કહેતા હોય કે સૌથી વધારે દવા કરતાંય આપણે છે ને થોડું ઘણું વાતાવરણ સૌથી વધારે બેસ્ટ, દવાની કંઈ જરૂર નથી, એટલું કામ કરતું હોય.
પાણી દેખાઈ ગયું, પાણી પાણી દેખાણું.
તો એ સૌથી વધારે કામ છે ને વાતાવરણ કરે. જો વાતાવરણમાં સારામાં સારું હોય, અત્યારે આને શું કહેવાય ઝાકળ ન હોય આ જીરા પ્રમાણે, તો બેસ્ટમાં બેસ્ટ રહે. ને વચ્ચે થોડોક ઝાકળ એટલે આંધી ફૂલ આવી ગઈ હતી ને હવે ઝાકળ આવી ગયો ને ભૂર વાવડો આપણે કહીએ ને, તો અત્યારે તો ભૂર વાવડો છે બરાબર, પણ આગળ જતા બે દિવસનું શું કહેવાય આપણે આગાહીવાળા એવું કહે છે કે થોડું ઘણું વાતાવરણમાં માવઠાની ઓલી છે, પણ આ બાજુ આવે કે ન આવે એનું કંઈ ઓલું નથી ને કદાચ આવી નહીં બરાબર. અમારે શું કહેવાય અમારે એરિયામાં તો રિસ્ક વાળું છે ને બધા ખેડૂત કન્ફ્યુઝન છે કે ભાઈ પાણી આપવું કે ન આપવું, ને આમાં કોઈને સલાહ નથી દેવાય એમ કે ભાઈ આપી દો કે ન આપી દો, કારણ કે અત્યારે પાણી આપી દીધું ને પછી પાછું પાછળથી વાતાવરણ બગડ્યું હોય તોય ફુકારાનો પ્રશ્ન રહે, કારણ કે ફૂગનો એ એટેક રહે ને ફુકારાનો પ્રશ્ન રહે. ને અત્યારે જીરા મોસ્ટ ઓફલી બધાને મહિનાની ઉપર બધાને થઈ ગયા છે, કોઈ એનાથી નાના લગભગ જીરા કોઈને હશે નહીં. બાકી થઈ ગયા ને 2 મહિનાના થઈ ગયા, 60 દિવસના થયા, કોકને 50 દિવસના થયા, કોકને 40 દિવસના થયા, પણ મહિના ઉપર જ બધાને થઈ ગયા છે મોસ્ટ ઓફલી. તો અત્યારે તો અમે હે એટલે આપણે શું કહેવાય, અને હા બે ત્રણ ભાઈ કન્ફ્યુઝન હતા કે તમે શું કહેવાય સાટું ત્યાંથી 56 દિવસ થયા કે શું કહેવાય વીગું ત્યાંથી.
56 દિવસ થયા, 56 દિવસ 6 તારીખ થઈ. પેલા વિડીયોમાં 50 દિવસ ત્યારે
હા, ત્યારે બે ત્રણ મિત્રની કોમેન્ટ આવી હતી કે ભાઈ શું કહેવાય વાવ્યું ત્યાંથી એટલે ઉગ્યું ત્યાંથી કે તમે સાટ્યું ત્યાંથી. તો તે દિવસે મેં જે તમને વિડીયોમાં કીધું હતું ને 50 દિવસનું, એ આપણે સાટ્યું ત્યાંથી 50 દિવસનું. 11મા મહિનાની 10 તારીખે આપણે સાટ્યું હતું ને 11મા મહિનાની 11 તારીખે આમાં પિયત આપ્યું હતું આપણે, બરાબર. એટલે એ સાથે આપણે 50 દિવસ થયા હતા. ને શું કે ઉગાવા પછીના કેટલા દિવસ થયા અત્યારે ભાઈ?
અને રાખવું પડ્યું ને 56 એટલે 40 45 દિવસ થયા.
40-45 દિવસનું અત્યારે જરૂર થયું છે આપણે. હા, ઉગાવા પછીના, ઉગાવાથી માંડીને બરાબર અત્યાર સુધીને.
બીજા પછી 56 દિવસ થયા આપણે 10 દિવસ, 56 દિવસ થયા એટલે ઉગાવાના ગણીએ તો 10 દિવસ હું કાઢી નાખવાના.
હા, દસેક દિવસ ગણી લેવાના આપણે એવરેજ, બરાબર.
વાવેતર કર્યું નથી 56 દિવસ,
વાવેતરથી 56 દિવસ ને વીગુ પછીના 45 દિવસ જેવું થયું છે.
45 દિવસ
જીરું તો બહુ આપણું સરસ છે બરાબર ને, એ ઓર્ગેનિક છે, આમાં આપણે કોઈ જાતનું હજી કેમિકલ આપ્યું નથી. ને બીજું એક ભાઈ કન્ફ્યુઝન હતું કે તમે કે હુકારા માટે કઈ દવા વાપરી છે?
આપણે વાપરી જ નથી આમ ગણીએ તો કોઈ વસ્તુ હજી.
<laughs> આપણે છે ને અગાઉથી ટ્રીટમેન્ટ જે આપી હતી કે જે ફૂગનાશકમાં બધું ટ્રાઇકોડર્મા એવું આપેલું હતું મારે, ને હું ઓર્ગેનિક કરું એટલે ટ્રાઇકોડર્મા સુડોમોનાસ આપણે પહેલાં પિયત આપ્યું હતું ને, આપણે વરસાદ પછી તરત આપી દીધું હતું, વરસાદ પછી જ એટલે માવઠા પછી તરત આપી દીધું હતું.
તો એક ખોટું થઈ ગયો છે.
ને હા, જો અત્યારે ફૂટ ઉપરનો આ છોડવો થયો છે. એટલે આમ શું છે, અમુક મોટો મોગરી ઉપર ચડી ગઈ છે, એ એમ થઈ ગયું બીજા માળે આવી ગયું છે ને આ જે પેલા માળે છે એ જે નીચું દેખાય, એટલે અમુક છે ફૂટના થયા છે, અમુક છે ફૂટમાં ઓછા થયા છે, એ રીતનું છે. તો જીરું અત્યારે બહુ સરસ છે, પણ આગળ આગળ હવે વાતાવરણ માથે છે બધું, જો ઈશ્વરની દયા રહે તો સારું જ પાકશે ને બધાને સારું પાકે એવી શુભેચ્છા રાખીએ. બીજું તો શું કરીએ ભાઈ, આ વસ્તુ તો કોઈના હાથમાં તો નથી, મારા કે તમારા કોઈના હાથમાં, મારા કે રહીને જ જવાનું, તમારા કે વહીને જ જવાનું, એવું છે આ બધું તો.
અમે કન્ફ્યુઝન છે.
અમે હોતી ખુદ અત્યારે આપણે 2-3 વર્ષ હમણે જીરું નથી વાવ્યું. જો અમુક છોડવા હજી પહેલાના છે ને તમને બતાવી દઉં કે બતાવવાનું થાય. જો આ એક છોડવો ખાલી એટલામાં સુકારો છે, જો ખાલી આ એક જ છે, એ આ પહેલાના છે ને એ છે, બાકી બીજે ક્યાંય દેખાતું નથી. ને જે બે કેરા સેલા છે ને એ ખાલી આપણે નીક સુધી, એટલે આપણે જો બાતકું દેખાય ને ત્યાં સુધી એ બે ત્યારે ઝેવારવાળા છે ને એમાં દેખાય, બાકી આખા પડામાં બીજે ક્યાંય આપણે ફુકારો નથી દેખાતો. તો હવે કન્ફ્યુઝન છે ને, જો વાળવાનું થાય ને તો કાલ આપણે, હા એ તો થોડું ઘણું તો ભાઈ રે, એટલું ઘાટોમાં 5 છોડવા વહી જાય તો એ આપણે કોઈને નડતું નથી, પણ એનાથી વધવું ન જોઈએ એ એક ખાસ ધ્યાન રાખવાની.
કોક પડવા છે હવે કાંઈ વાંધો નથી.
ને કોઈ કંપની વાળો કે કોઈ ખેતી કરતો હોય એમ કહી દે કે હું હુકાઈ ગયેલો છોડવા લીલું કરતો તો હું માનતો નથી. કેમ લાગે ભાઈ, કોઈની તાકાત નથી હુકાઈ ગયેલો છોડવો લીલો થાય.
પણ આમાં લસાણા થઈ ઓટોમેટિક અટાણે ભેજ સુકાણો એટલે એને હાથે લીલા છે.
હા લીલા થયા, હા
આ થોડો ઓલો થઈ ગયો હતો, પાછો એની મેળે લીલો થઈ ગયો.
ના એટલે એવું છે બધું. પણ હા હુકાઈ ગઈ એને કોઈ થોડું લીલું કરવાનું છે, એ કુદરતની ઓલી છે, એ તો જવાનો છે એ જવાનો છે, પણ વધવું ન જોઈએ ને એ ખાસ ધ્યાન રાખજો બધાય. બાકી તો જો આપણે તો નોર્મલ ડોઝ મારું છે, હું તમને કહી જ દઉં કે એક ગળ દૂધનો આપણે છંટકાવ મારી દીધો છે આમાં. પછી હમણાં કઈ ભાણજીભાઈ મેરો
જીવામૃત.
જીવામૃત આંકડાને બોળો, તો એ તમે માપ શું શું રાખ્યો તો હમણાં, કારણ કે દર્શક મિત્રો અમુક સમય આપણે પ્રશ્ન પૂછે તો હું માપ રાખ્યો છે?
આકડાનો બોળો. એ મેં 2 લીટર લીટરનો માપ રાખ્યો છે.
Litre litre, હા.
litre જીવામૃત ને લીટર આકડાનો બોળો.
અને એનું રિઝલ્ટ આમ તો આપણે 2-3 ડોઝ મારે પણ સારામાં સારું મેળવ્યું છે કેમ જીવામૃતનો.
ને કાલે કાલે ડોઝ માર્યો ને જીવામૃત આકડો ને આપણે ખબરનો લાભણ.
કવરના લાભાનું બેસ્ટ રિઝલ્ટ લાગ્યું આપણે તો, કેમ બધી રીતે એમને. અત્યારે તમે થ્રીપ ને એ જોતા હોય ને તો આપણા પડામાં થ્રીપ ક્યાંય બહુ દેખાતી નથી, હોય થોડી ઘણી તો રહે હશે, પણ જે એટેક કહેવાય ને એ નથી. આપણે બપોરે નહીં દવા તો મારી જ નથી, પણ આ તો શું છે નોર્મલ ડોઝ હું મારું છું ને એ ખાલી તમને કહું છું કે હું આવી રીતના ઓલા કર્યા છે.
આપણે હજી આમાં દવા મારી જ નથી.
પણ અત્યારે બપોરે વાળા હું અત્યારે શૂટ કરું છું ને અત્યારે વાગ્યા છે આપણે 2 વાગ્યા છે, એટલે થોડુંક તમને અત્યારે એટલે પ્રકાશના હિસાબે જ આખું જીરું બતાવતો છે, બાકી રોંઢે ઉતાર્યું હોય ને તો રિઝલ્ટમાં તો કંઈ ઘટે જ નહીં એવું રીતનું છે. બપોરે વાળા તો કોઈ પણ તડકાના હિસાબે થોડુંક ઓલું દેખાય તમને, ઝાખું કલરમાં ન દેખાય, બરાબર. તો હાલો બીજું કંઈ હોય તો કોમેન્ટ વોમેન્ટ કરજો ને કંઈ હજી થોડી ઘણી માહિતી હશે હું પાછળથી તમને આપી જ દે, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને બીજું કંઈ હોય તો કહેજો કોમેન્ટ કરીને. આમ તો કોમેન્ટ તો તમે કરો જ છો, એમાં તો કાંઈ તમને કહેવું પડે એમ જ નથી ને કાંઈ કન્ફ્યુઝન હોય તો હજી કહી દેજો ને. જે જીવામૃત મેં તમને કહી જ દીધું કે આપણે જો ઘણા મિત્રો કોમેન્ટ કરીને કહે છે તો લીટરનો માપ રાખ્યો હતો, બાકી ખાટી ચાહનો અને ગૌમૂત્રને આપણે આમાં ડોઝ માર્યા હતા તો એ 500 500 ml રાખીને ડોઝ માર્યા હતા આપણે આમાં. એનાથી વધારે મારવાથી પાછું શું છે, ગૌમૂત્ર થોડુંક લગભગ ગરમ કેવરાવે એટલે એ થોડીક ધ્યાન રાખવી. બાકી 500થી 400થી 500 ml તમે ગૌમૂત્રને ખાટી ચાહ નાખી શકો. એ ખાટી ચાહ છે એ ફૂગનાશકમાં કામ કરે, એટલે એવા ડોઝ મારવાથી કંઈ આપણે એક તો ખર્ચો બચે છે ને પ્લસ એનું રિઝલ્ટ સારું જ આવે છે, એટલે કંઈ મૂંઝાવાનું નહીં. બાકી કંઈ હોય મને પણ જાણ કરીને કહેજો. તપાસ આખાઈમાં આપણે કરી લીધી છે, પણ અમારે તમારા જેમ અમને કન્ફ્યુઝન જ છે કે પિયત આપવું કે ન આપવું. પણ જો આવું વાયરામાં પિયત આપી દઈએ ને તો 110% તો વાંધો ન આવે, કારણ કે ભૂર હોય એટલે 1થી 2 દિવસમાં પાણી ખેંચી લે, એટલે શું કહે ખેંચી લઈને ઝાકળ ન પડે ને એટલે આ જીરાને કાંઈ વાંધો ન આવે. પણ પ્રશ્ન એ છે કે ખેંચા પછી પાણી આપી દીધા પછી જો ઝાકળ પીડ્યો હોય તો શું થાય? તો ઝાકળ પીડ્યો હોય ને તો થોડી ઘણું આપણે ટ્રીટમેન્ટમાં ધ્યાન રાખવું પડે ને પાછળ તીરથ શું છે એવા ડોઝ એ રીતના આપવા પડે કે જો ફૂગનાશક આપવા પડે કે જેના હિસાબે વધારે તો શું છે ઝાકળના હિસાબે ફૂગનાશક ફૂગ આવે ને lilo sukaro આવે, તો એ બેનું થોડુંક આગોતરું ધ્યાન રાખે ને ખેડૂતો લગભગ તો વાંધો ન આવે. પણ થોડું ઘણું શું કહેવાય સમજદારીથી કામ લેવાનું. હું કહું કે ભાઈ પાણી પાઈ ગયો એમ તમે બીજા અનુભવીને બોલાવે ને એમ કે પાણી પાઈ ગયો, તો તમારી જમીનમાંથી ખાસ ધ્યાન રાખવાની. આમાં તો કાંઈ એવું ન હોય કે અમારી જમીનમાં ને તમારી જમીનમાં જમીન આસમાનનો ફરક પડતો હોય. અમુક સમયે પડું ઢાળવાળું હોય, અમુક સમયે પાણીનું ભરત હોય, તો વધારે તો પાણીનું ભરત હોય ને ત્યાં થોડુંક ઓલું થાય છે. ને પસાટનું ને એ તો તમને ખબર છે કે પાણી ભરાતું હોય એટલે પસાટે કદાચ કોરું રહી જાય ને તો વાંધો નહીં. જો આવી રીતે વરિયાળી થઈ ગઈ હોય ને તો અમુક પડામાં તો પિયત ન આપો ને તો જીરું તો પાકી જ જાય, પણ મતલબમાં પાણી આપવાથી શું થાય કે જે વર્ધક અને શું કે દાણો ભરાવદાર થાય. બાકી પાકવામાં તો આને હવે પાણી મૂકી દઈએ ને તો એ શું કે જીરું તો પાકી જ જાય, એ 100% છે. પણ જેટલો ઉતારો બેઠો જોઈએ ને એટલો ઉતારો બેઠે નહીં. આપણે શું કે ઓલા પછી ઉગાવા પછી બે પિયત આપેલા છે, બરાબર ને? જો વિચાર તો એવો છે કે ખેંચી જવું, જો સાહસ છે રહેવું તો રહે, ન રહે તો હરીવાલા, એ તો ભાઈ આપણા હાથમાં તો છે નહીં. પણ એવો વિચાર તો બધા અમે બીજા કોઈને પૂછતા નથી, પણ અમે અમારા ત્રણ ભાઈઓનો નિર્ણય છે આમાં તો, બીજા કોઈને આપણે કઈ લેવા નથી. તો વહી ગયું હોય તો ભાઈ હાથમાંથી જાય. એટલે કન્ફ્યુઝનમાં તો એવું છે કે જો તમારા પડા પ્રમાણે આપણે 10-11 દિવસ આજે પિયતના થઈ ગયા છે, કારણ કે આપણે 25-26 તારીખમાં પિયત આપેલું હતું 12મા મહિનાની, તો આજે થઈ છે આપણે 6-7 તારીખ થઈ જાય એટલે કાલે પિયત આપવાનું થાય એટલે 12થી 13 દિવસ થઈ જાય. એટલે જો આપવાનું થાય ને તો કાલ સવારમાં આપણે પિયત આપી જ દેવાનું છે, એ ફાઇનલ છે. ને એને પિયતની સાથે આપણે ખાટી છે અને આકડાનો બોળો ફૂગનાશકમાં આપવાનો વિચાર છે. બાકી કોઈ કેમિકલ દવા હજી વિચારવું નથી કે એવું આપવું છે, પણ છેલ્લે જો એવું લાગે તો કેમિકલ દવા આપવાનું છે. પણ છેલ્લે છેલ્લે આ ફૂગનાશકમાં આપણે પિયતની સાથે આપવાનું છે ને એ પછી જો એવું કંઈ દેખાતું હોય તો હું પાછો તમને એનો પાછો વિડીયો બનાવી પિયત પછી કેવું લાગે છે એ જરૂરથી કહે, તો એ પણ લોક તમે જોઈ લેજો. એક બે દિવસ રાહ જોઈજો એટલે હું પિયત પછી કેવું રિઝલ્ટ આવે છે એ તમને મારા અનુભવ હું કે હું છે ને કોઈના બીજાના ફિલ્ડ ઉપર હજી ગયો નથી ને હું વધુ તો મારા ખેતરમાં જે અનુભવ કરી અને કંઈ થાય ને એ જ હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. ખોટા ખોટી માહિતી આપવાનો આપણે ને આપણે ચેનલમાં કોઈ જાતની ક્યારેય પણ ખોટી માહિતી આપવી નથી, બરાબર? તો કંઈ એવું હોય ને તમે તારે બેફિકર તમે તારે કોમેન્ટ કરજો, હું તમને જવાબ આપવા ને જરૂર પડે તો મને પણ થોડું ઘણું કંઈક સલાહ સૂચન આપજો. ઘણા મિત્રો મને બહુ મસ્ત મસ્ત કોમેન્ટ કરીને એની ઓલા પ્રમાણે ટ્રીટમેન્ટ આપે છે, પણ મારા જીરામાં એવું બધું કંઈ છે નહીં ખાસ. શું કહેવાય ઓલું ને સારું જીરું છે એટલે હું બીજું કંઈ કરવા માગતો નથી, કારણ કે મારી પાસે જે હાજરમાં છે ગૌમૂત્ર છે, ખાટી છાશ છે, બધું આપણી પાસે સ્ટોક જ પડ્યો છે ને જીવામૃતના એ 2-3 ડોઝ આપણે ઉપરથી પણ આપ્યા ને પિયત સાથે પણ આપેલા છે. બધી રીતે મારે તો સારું જ છે. તમારે કેવું છે જરૂરથી મને કોમેન્ટ કરીને કહેજો. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને બીજું કાંઈ હશે તો જરૂરથી પાછો કહે. બાકી આજ તો વધારે પિયત માથે જ ભારણ રાખ્યું હતું ને બધાને પ્રશ્ન આજ અત્યારે છે પિયત આપવું કે ન આપવું, તો અમારો વિચાર તો આપવાનો છે. પછી તમને જો સારું લાગે ને તમારે ખમે એમ હોય ને તો આપજો, બાકી ન આપવું તોય જીરું તો પાકી જાય, પણ એક છે થોડું ઘણું ઓલું થાય ને જો શું કે ઉત્પાદન વધારવા જાય તો બે વાત છે. ઉત્પાદન વધારવામાં જો ઝાકળ પડી ગયો હોય તો વય હોતી જાય ને હુકાર આવ્યો હોય તોય થાય ને જો નો વાતાવરણ સારું આવી ગયું હોય તો બમણો પણ ઉતારો થઈ જાય. તો જરૂરથી થોડીક ધ્યાન રાખો તો વાંધો નહીં આવે. બાકી તો હું તમને રિઝલ્ટ આના પિયત પાયા પછી કેવું રિઝલ્ટ આવે ને એ જરૂર કહે, તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હે તો હાલો ફેમિલી, આપણે છે ને હવે બીજી વાડી છે ત્યાં જવાનું છે ને તમને બેમાં જો ફરક એ બતાવી દઉં. એક જ દિવસનું જીરું છે ને એક જ આપણે શેતકમ ને એનું બિયારણ છે. થોડુંક બિયારણ તો મોંઘું પડ્યું, પણ મને અત્યારે બહુ એનું સારું લાગ્યું એટલે હું એ તમને થોડું ઘણું કન્ફ્યુઝન છે ને એ દૂર કરી દઉં કે આ જે પડું તમને અહીંથી જે દેખાય છે ને જે આ પાવાની આણીકોરનું, એમાં થોડુંક ત્રાહું ઉઠાવ્યું છે. એટલે આ જીરું છે ને એ ખાલી પડો ફેર છે. પડો ફેરમાં એ છે કે આ બાજરીનું પડું છે ને આ જે તમને થોડુંક શું કે પાખું ને પારેટું દેખાતું છે. એક જ દિવસ પાણી પાયેલું, એક જ દિવસ વાવેતર કરેલું, બધી રીતે ટ્રીટમેન્ટ એક સાથે આપેલી છે, છતાંય જો આમાં એટલો ફરક પડે છે કે આ માંડવી વાળું તાજું પડવું છે. એટલે 2-5 ખાલી રાપ મારીને તાત્કાલિક આપણે વાવેતર કર્યું હતું ને ઓલું 5 દિવસ સુકાઈ ગયું હતું, એટલો ફરક જો બેમાં ડિફરન્સ પડી ગયો છે. એટલે થોડું ઘણું આપણે કહીએ ને કે બિયારણમાં નહીં પણ થોડા ઘણા પડામાં જમીન આસમાનનો ફરક પડે. એની જગ્યાએ જો આમાં બેમાં અલગ અલગ બિયારણ હોત ભાઈ, તો આપણે જેમ કહીએ કે આ બિયારણનો ફળ છે કેમ.
હા, એટલે એ હોતી થોડું ઘણું પડાનો બહુ ફરક પડે. એટલે જો આમાં એના કરતાં થોડીક વૃદ્ધિ ઓછી છે અને ફૂટે ઓછી છે એમ કહીએ તો હાલે. બાકી બિયારણ એકનું એક જ છે, બે 6-7 ત્યારે અલગ પડ્યા છે.
તો હાથ કરાય.
અને શું કહેવાય, થોડુંક એ પાકું છે, પણ એમાં શું કહેવાય, રિસ્ક બહુ એમાં ઓછી રહે આપણે, કારણ કે પાકું છે ને એમાં પિયત ખેંચી લે. આમાં ધારીએ તો આમાં તો ખેંચી લે એમ જ છે, પણ ઓલામાં છે ને જો આપણા શેણા આપણા ઓર્ગેનિક હજી ફૂલે વિક્રમ શેણા છે, એ પણ બહુ મસ્ત મસ્ત થઈ ગયા છે, એમાં કંઈ ઘટતું નથી. એમાં જો આમાં શું કહેવાય, થોડું ઘણું બે 4-5 ત્યારે થોડુંક પાકું દેખાય છે, બાકી ઓલી સાઈડમાં તો કંઈ ઘટતું જ નથી એવું થઈ ગયું.
ઉનાળાના પેલ બતાવે છે.
હે હા, ઉનાળાનું પેજ આમાં બાજરી હતી ને 4-5 ત્યારે વાટ, એટલે આમ તો આ બાજુ હતી ને ઓલી બાજુ નથી, એટલે એમાં સારામાં સારું છે ને આમાં 5 ત્યારે બતાવે. એટલે આપણે એમ માનીએ કે એક થાલ લઈ લે એમાં કાંઈ ન થાય, પણ એ થાલ દેખાડે તો એ તો ફાઇનલ છે, બરાબર. તો હાલો, જો આવી રીતનું આપણું આખે આખું જીરું છે. ઓલી સાઈડથી તડકામાં તમને ન દેખાય ને એ માટે હું આ સાઈડથી બ્લોક લીધો હતો. તો અમે ભીમજીભાઈ ને હું અને વિશાલ આજ વળી આટો મારવા આવી ગયો, કાં વિશાલ? તો હાલો હવે જાય છે ઓલી વાલી સાઈડ ને ન્યાય થોડું ઘણું આપણે જે કપાસનું પડું છે એ હવે ખાલી કરી નાખવાનું છે કમ્પ્લીટ. મરચીને હવે શું કહેવાય બાય બાય કરી નાખીએ, કારણ કે હવે 5 દી સુકાય ને તો પડામાં પાછું આવતી આપણે બાજરી કરવાની છે ને એમાંય સારું થાય, સુકાય એટલો પડું ફાયદો થાય. મેન તો પ્રશ્ન આપણે અત્યારે બધા શું કહેવાય રોગશાળા આવે ને એનું પેલું કારણ હોય ને તો આપણે એક ધારું પિયત ને પિયત રાખીએ ને એ થોડું ઘણું પડાને કહેવાય. જો 5-15 દી સુકાઈ જતું હોય ને તો એ થાલમાં શું કહેવાય બહુ ફરક પડી જાય, એમ હદ બાર ફરક પડી જાય. પણ કારણ કે ખેડૂતને એ પ્રમાણે ન કરે તો પાછું વધતું નથી એમય થાય. એટલે બે રીતે થોડું ઘણું તો નુકસાની રહેવાની. એક થાલ વધારે લેવા જાય તો બીજા થાલમાં થોડીક ઓછું ઓલું રહે. હાલો હવે અમે જઈએ છીએ ઓલી વાડી છે, તો તમે હવે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને બીજું કંઈ હોય એ કહેતા રહેજો, અને ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો, એટલે અમારા વિડીયોની નોટિફિકેશન વિશાલ સૌથી પહેલાં મળતી રહે. અને વ્લોગ સારો લાગે તો શું કરવાનું?
લાઈક,
લાઈક કરી દેવાનું, બીજા મિત્રોને શેર કરી દેવાનું.
શેર કરી દેવાની.
હાલો તો હવે ઓલી વાડીએ જઈ ને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ફેમિલી આપણે છે ને અત્યારે આવી ગયા છે આપણે પાછા ઘરે, બરાબર? ઘરે આવી ને અત્યારે વાગ્યા છે 6:15 વાગ્યા છે. તો થોડુંક દુકાને પણ આપણે જવાનું હોય અને થોડી કામગીરી હોય, તો તમને ઝીરો તો આપણે બતાવી દીધું છે અને કન્ફ્યુઝનવાળા પોઈન્ટ એ મેં તમને કહી દીધું. મન કન્ફ્યુઝન હું કે મુશ્કેલીવાળો, કારણ કે હુકારાના હિસાબે લોકો પાણી પાવાનું બંધ કરી દે. પણ સલાહ સૂચનમાં તો હું તો એટલું જ કહું કે તમારું મન મકમ રાખીને જો તમારે પાણી પાવું હોય તો કોઈનું માનવાનું નહીં. તમને એમ છે કે તમારી જમીનની ભેજ સંગ્રહ શક્તિ સારી છે તો ન પાવો તો હાલે, અને એમ થાય કે પાણી ખેંચાઈ જાય એમ છે તાત્કાલિક તો પાઈ જાવ તો કાંઈ વાંધો નહીં, પણ મનની મક્કમતા તમારી હોવી જોઈએ. કોક એક માણસ એમ કહે કે પાઈ જાવ એટલે પાઈ જાવ, ને બીજો એમ કહે કે નહીં પાતા, એટલે ડસુક મુસુક ક્યારેય નહીં રહેવાનું. એમ જ માનવાનું કે જવું હોય તો વહી જાય, એ રીતનું તમે ઓલું કરો ને તો જ. બાકી મન મક્કમ નહીં હોય ને તો ક્યારેય તમે ઓલું નહીં કરી શકો, કારણ કે કોઈ આ વસ્તુ એવું છે પોતપોતાની જમીન ખાલી એક હેઠે હોય ને તો વિભાગ પડી જતો હોય. તો અને બીજી વસ્તુ કે ક્યારેક એવું થાય કે મારે દરિયા કિનારો લાગુ પડે ને તમારે કદાચ શું કે ડુંગરાળ વિસ્તાર લાગુ પડતો હોય તો ટેમ્પરેચર વધારે પણ રહેતું હોય તો પાણી ક્ષમતા વધારે પણ ઓલું કરી શકે ને તાત્કાલિક ખેંચાઈ જાય તો એનો વાંધો પણ ન આવે. એટલે વાતાવરણ અત્યારમાં ડિફરન્ટ પડતો હોય, બરાબર. તો વધારે તો આજનું તો આપણે શું કે પિયત માટે થઈને જ રાખ્યું હતું ને લગભગ તો આપણે તો 100% કાલે પિયત આપી દેવાનું જ છે, ફાઇનલ જ છે, કારણ કે બીજાનો આપણે કંઈ નિર્ણય નથી લેવાનો. સાહસ છે ભાઈ, જો આમાં કદાચ મારે વહી જાય એવું કંઈ ઓલું નથી, પણ થોડું ઘણું આપણે ઓર્ગેનિકમાં પહેલેથી ટ્રીટમેન્ટ કરેલી છે ને છતાંય પાણીની સાથે પણ આપણે ટ્રીટમેન્ટ કરવાની છે ને એ ટ્રીટમેન્ટ હું તમને આવતા ઓલુંમાં ફાઇનલ બતાવી દે કે આપણે શું શું ટ્રીટમેન્ટ કરવાની છે, શું નાખવાનું છે, કેટલું માપ રાખશું, એ બધી વસ્તુ હું તમને આગલા વ્લોગમાં બતાવી દે. તો એ વ્લોગ પણ જોઈ લેજો ને આમાં પણ કાંઈ તમને કન્ફ્યુઝન હોય તો જરૂરથી મને જણાવજો, કોમેન્ટ કરીને કહેજો. બાકી તો અહીંયા સુધી વ્લોગ જોઈ લીધો હોય તો ચેનલમાં નવા હોય એ લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલું બેલ આઇકન હોય ને દબાવી દેવાનું, એટલે અમારા વિડીયોની અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે, બરાબર. અને શું કહેવાય, વ્લોગ તો તમે જોવો છો ને સપોર્ટ તમારો દિલથી મળે છે, તો થોડું થોડું શું કહેવાય સબસ્ક્રાઈબ કરતા રહ્યો એટલે અમને પણ એમ લાગે કે નહીં આપણા મિત્રો આપણા સાહક શું કે સાહકો છે ને કંઈ એવું લાગતું એના કોમેન્ટ પણ કરતા રહેવાનું, એટલે અમને પણ ખબર પડે કે ભાઈ દૂધ દોવણામાં જાય છે, હેઠું નથી જતું ને, બરાબર ને? તો આવી રીતનું હોય છે ને. બાકી તો કંઈ જીરામાં તો થોડું ઘણું તો રહેવાનું જ કે ડુંગળી ને જીરું એ બધું ખળામાંથી આવીને જાય, એટલે કંઈ ઉપાધિ ન કરવાની હોય. પણ હા, એક હારે ભાવ જાણીને ક્યારેય બથની ભરી લેવાની ને હામટું કરી નહીં નાખવાનું. આપણે એમ થતું હોય કે નવા છે તો પહેલે વર્ષે થોડું કરી એનો અનુભવ લઈ લેવાનો, અને બને ત્યાં સુધી તો અગાઉથી તમે ટ્રીટમેન્ટ કરતા થઈ જાઓ ને કોઈ પણ વસ્તુની, એમાં ખબર હશે કે ભાઈ કાળી ફૂગ આવે, શું કે કાળીઓ કહીએ આપણે, પીળીઓ આવે અને સફેદ ફૂગ આવે છે, તો lilo sukaro આવે છે. તો અગાઉથી તમે અમુક એવી રીતનું ટ્રીટમેન્ટ કરી નાખો, ડોઝ આપી દો, પીએચ સાથે અમુક બેક્ટેરિયા છે ઓર્ગેનિક ઘણા બેક્ટેરિયાને વધુ પડતો, તો હું તો ઓર્ગેનિકમાં સલાહ આપા, કારણ કે ખોટા તમે ખર્ચા કરશો ને તો એટલું યાદ રાખી લેજો કે કુદરતી વાતાવરણ જે તમને શું કહેવાય દવાનું ને એ ઓલું પૂરું પડે ને એવી કોઈ પણ કંપની નથી ને કે એ તમારા જીરુને વાળી દે. આ થોડો ઘણો ફરક પડે, પણ અગાઉથી તમે આ કુદરતી બેક્ટેરિયા છે કે પછી શું કહેવાય જીવામૃત કે એ વસ્તુ આપતા રહ્યો તો 100% વાંધો આવતો નથી, બરાબર. તો હું તો વધારે જીવામૃતના ડોઝ મારું છું, બાકી ખાટી છાશ અને ગૌમૂત્રના ડોઝ મારું છું અને ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ આપેલું છે. એટલે બહુ મેં કંઈ ડોઝ માર્યા જ નથી, પણ આપણે ઘરેલું જ બધા ઉપચાર કરેલા છે અને સારામાં સારું છે. છેલ્લે તો હું તમને બતાવી જ દે કે કેવું જીરું આપણું રહે અને કઈ રીતનું પાકે છે. તો હું એમ જ કહે કે ભાઈ ઓર્ગેનિક જ કરો, ખોટા ખર્ચા કરવા જ જોઈએ, બરાબર. કારણ કે ખેડૂતને પોતાના ખિસ્સામાંથી કાઢીને દેવાના છે. પાકે કે ન પાકે એગરાવાળાને છે ને ભાઈ તમને બતાવી દેવું છે ને કહી દેવું છે. બાકી વહી ગયા પછી કોઈ એગરાવાળો એમ કહી દે કે હું રોકી દઉં, પછી એ હોતી કહી દે કે ભાઈ આ કળિયું મારી ગયો કે દાંતી મારી ગયો, ટ્રેક્ટર હાકી નાખો, બરાબર. તો ક્યારે એ રીતનું નહીં કરવાનું, પોતાનો નિર્ણય રાખવાનો અને પોતાના બજેટમાં હાલવાનું અને ખોટો ખર્ચો પણ નહીં કરવાનો. ને ઉરિયા ડીએપી ને એવા ખાતરો કરતા હું તો એટલું જ કહું કે જીવામૃત પાતા થાવ, ભલે જાજુ નહીં તો 2-2.5 વીઘાનું કરીને એકવાર ટ્રાય કરો ને એકમાં કેમિકલ કરો ને એકમાં ઓર્ગેનિક કરો તો બહુ સારો ફાયદો છે. એક તો આપણું શું કહેવાય જીવનમાં પણ તંદુરસ્તી આવશે અને પ્લસ આપણે બીજી વસ્તુ કે ખર્ચામાં પણ સારી એવી બચત છે એમ. તો એના માટે થઈ ને આપણે વધુ પ્રયાસ કરીએ. તો આજના વ્લોગમાં આપણે એટલું જ રાખશું. તો જે મિત્રો ચેનલમાં ન હોય જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો. વિડીયો સારો જ લાગ્યો હોય તો લાઈક કરી અને બીજા મિત્રોને શેર કરી દેજો, એટલે થોડી ઘણી એ લોકોને પણ માહિતી મળે. તો આજના વ્લોગમાં એટલું જ રાખશું. જય માતાજી, જય જવાન, જય કિસાન, જય ગૌ માતા કી જય. તો ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.